તું એક મેલડીના નામે ખોટા પિયાલા પીવરાવીને ભુવા કરી દેવા તો તો સિત્તેરમી પેઢીએ અવાજ કરીને ઊભી રહી. એ મેલડીનું ખાતું છે, મેલડીના ભુવા ન બદલાય. મારી માતાને ગમતી કરો તો તો મેલડી રાજી થઈ જાય. મેલડીની પળાઈ તો માનતા માનજો, નહીતર મેલડીનો સાળો કરતા નહીં.
મનસુખભાઈ બોલો.
હા,
હવે હું ગામ માવજીથી બોલું મનસુખભાઈ,
માવજીભાઈ.
બગસરા તાલુકો, જિલ્લો અમરેલી,
હા
ગામ માવજીવા, જયંતિભાઈ સકાભાઈ દાફડા. હલો.
હા,
પછી મારે એક ભૂવો છે, એને મને લૂંટી લીધો છે પંદર હજાર રૂપિયામાં,
હા,
ને કંઈ કામ કર્યું નથી અને મારે હાવ પથારી ફરી ગઈ છે. એ વસ્તુ એને દાણા આપ્યા હતા અને એક નાળિયેર આપ્યું હતું, એમાં સોટીમાં નાળિયેર દાણા નાખીને કે તમે આ માથેથી તમારા ઘરના હાથ વાર ઉતારી દઈએ.
તમે કોણ બોલો?
હાલો,
હા, તમે કોણ બોલો?
જયંતિ જયંતિભાઈ સકાભાઈ દાફડા, ગામ માવજીવા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
હા,
અને એ સાવરકુંડલા
આ દાણા જોઈએ કોણ છે?
એ છે ફિફાઈટનો પૂરો ભાઈ છે અને અત્યારે હાલમાં એ આથાણી રોડ માથે રહે છે, ફિફાઈટ ગામ છે એનું, અને સાવરકુંડલા રહે છે આથાણી રોડ માથે રાધેશ્યામમાં.
રાધેશ્યામ.
હા, અને એનો પૂરો ભાઈ નામ છે અને એના નંબર છે મારી પાસે. અને મને હવે જવાબ દેતો બંધ થઈ ગયો, છ સાત મહિના થઈ ગયા અને મારે એ દાણા ને દીધા પછી મારે હાવ પથારી ફરી ગઈ છે. અત્યારે મારે પાસે કોઈ વસ્તુ નથી રહી અને મને જવાબ દેતો બંધ થઈ ગયો હાવ.
કેટલા પૈસા દીધા?
પંદર હજાર રૂપિયા મારા લઈ ગયો છે અને મને કહેતો હતો કે હજી પૈસા તમારે દેવા પડશે તો ભેગું થાય, કે મારે ત્રીસ હજાર રૂપિયાનું લોબાન આવે. અને આપણે તો મુલાકાત થઈ ગઈ હતી આપણે કુકા ઓલે દેહડી ખબર ઓલું છૂટું કરવામાં.
મને નો યાદ હોય ભાઈ, હું ક્યાંક
કાંઈ વાંધો નહીં, એ તો હવે તમારે આમાં ધ્યાન દેવાનું છે.
એના રેકોર્ડિંગ પડ્યા તમારી પાસે? પૈસા માંગ્યા અને દીધા પંદર હજાર ને એવા?
એવું નથી, એને જે દી હું અહીંથી જવાનું હતું ને ત્યારે મારી પાસે મારી માટે વીસ ફોન કર્યા એને, પણ મારી પાસે સાદો ફોન છે એટલે મારે રેકોર્ડિંગ તો ન જ થાય એમાં કયો. અને આવી મને નહોતી ખબર કે આવી રીતે મારી માથે થાય એમ. હું વીસ કારણ કે મારે હાવ પથારી ફેરવી નાખી એણે. હવે આનો રસ્તો હું, એટલે મેં કીધું મનસુખભાઈ સંપર્ક કરીએ આપણે તમારો વિડીયો જોઈને, એટલે આનો હું રસ્તો લેવો.
શેના દાણા જોરે?
આ અમારા તકલીફ હતી એટલે ઘરની, મેં કીધું આવી રીતે છે એટલે કે હું તમને કરી દે. પછી કર્યું તો ખરા, પણ મારે હાવ ઊંધું વળી ગયું એવું કર્યું એને બધું.
તમારા ઘરે દાણા નાખ્યા હતા, ધૂણ્યા હતા, શું કર્યું હતું?
હે,
તમારા ઘરે દાણા જોવરાવ્યામાં તમે શું કામ કર્યું હતું?
હું કામ કર્યું હતું એમ?
હા,
એ અમારે ઘરના તકલીફ હતી ને એટલે મેં કીધું હતું એ કે હું કરી દે, તમે આવી જાઓ, વાવણું કરવું પડશે ને આટલા ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય કે મારે લોબાન આવે ત્રીસ હજાર રૂપિયાનો તો. અને એ કે તમારે એ ખુલ્લું કરવું હોય ને, આ જે કોઈ કાંઈ કર્યું હોય એમ માનો, હાલો તમે મારી માથે કર્યું તો હું બીજા પાસે જાઉં એટલે બીજા એમ કહે ને હું ભાઈ એ જે કર્યું છે એનું ખુલ્લું કરવા હાટું તમારે આટલો ખર્ચો થાય.
હમ.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તમને આપીશ. મેં કીધું આટલા, મેં કીધું પૈસા હું તમને અત્યારે આપું છું, મારી પાસે આટલા છે, હું મજૂરી કરીને. તો એ કે કાંઈ વાંધો નહીં હાલો તમે. પછી હું ફોન કરવા માંડ્યો કરવા માંડ્યો, પછી એને અત્યારે લગન મને જવાબ જ નથી આપ્યો કાંઈ, ફોન જ ઉપાડતો બંધ થઈ ગયો.
હા.
તો હવે હું રસ્તો લેવાનો?
હવે ઈ ઈ ભૂરાભાઈ કોણ હોય મને હું ઓળખું નહીં ભાઈ.
ભૂરાભાઈ ફિફાઈથી સાવરકુંડલા રહે છે, આથાણી રોડ માથે રાધે શ્યામમાં.
હા, ભૂરાભાઈ. આમાં શું છે કે અમે કોઈને ઓળખતા ન હોય, તમે આખી વાત સમજ્યા?
હા, એ તો બરોબર છે, એ તો કાંઈ વાંધો નહીં, પણ હું તમને નામ દઉં છું ને કારણ કે એ ફિફાઈડનો છે અને એ ઉડતા પંખી પાડે એવો છે.
એટલે રાવળ છે કે?
હા, એ રાવળ છે. હા, રાવળ છે, ડાક વગાડે છે, એ ગામો ગામ જાય છે.
હા.
અને એ આ કર્યો ને ત્યાર પછીનો આ બધો આવતો બંધ થઈ ગયો હસોડો એક વર્ષથી.
હા,
આ બધો આવતો જ નથી અને મારો ફોન ઉપાડતો નથી. એટલે મારે અત્યારમાં તમને રાત્રે રિંગ કરવી હતી, પણ મેં રાત્રે હવે કામમાં હોય ને મેં કીધું અત્યારે ફોન કરી દઉં, નહીં તો વળી પાછા કાંઈક કામમાં હોય તો પાછું કંઈ કાંઈ વાત નહીં થઈ શકે.
કાંઈ વાંધો નહીં, તમે લાવો નહીં તો અમારે ભૂવો ભરડાનું ચડાવતા હોય, પણ હવે અમારે હું એને કોઈને ઓળખતા ન હોય ભાઈ, ઓળખાણ વગરનું બધું આમાં એવું થાય, કોકને ઓળખતા હોય તો આપણે ફોન કરીને કહી દઈએ
હમ હમ હમ
કે ભાઈ આવું ન કરતા.
તો હું
ફોટા બોટા છે કઈ આ ભુવાના ફોટા બોટા?
ના ના, એના ફોટા મારી પાસે આ સાદો ફોન છે.
કેટલા પૈસા દીધા હતા?
પંદર હજાર રૂપિયા.
પંદર હજાર શેના વાવણું વાળું દીધું?
હે,
વાણું વારમાં દીધા હતા.
હા, અને હજી તો એને લેવા હતા, હજી તો અહીંયા આવે જ ને ત્યારે એને પૈસા દેવાના હતા. એ કે તમારે હજી દેવાના થાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તમને હજી દે કે મારે લોબાનના નહીં કે કુકડીના ને ઓયલા ને ઓયલા ને મારે હજી પૈસા એ કે જાજા થાય. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે મને આ કરી દો.
કુકડી
તો મારે સામું ઊંધું વાળી દીધું એને.
એમને કુકડી કુકડી શું કુકડી?
હા, ઓલું નથી આવતું કુકડા,
હા
એ કે એ મારે એ ખર્ચો થાય.
હા.
એટલે આ ભુવા જેટલા છે ને મનસુખભાઈ એટલા હાવ તમે આ ચડાય છો ને એટલે બીજા સાંભળે ને એટલે એને ખબર પડે આ ભાઈ હું કે છે.
એના નંબર છે?
હા, એના નંબર છે ને મારા પાસે.
હા, ઉપર અમે કોઈને ઓળખી નહીં ને એટલે આ બધું કેવું થાય એ ન ખબર હોય ભાઈ.
એ તો તમે આમાં ઓલે આમાં ચડાવો એટલે ઓળખાણ થઈ જાય ને.
તો અમારે ઓળખાણથી જરૂર જ ન હોય, અમારે તો આ બધું તમારું ડીંડક હાલતું હોય એટલે અમે પર્દાફાશ કરતા હોય.
હા, એ તો બરોબર છે તમારી વાત.
હા.
અને મને તો આવો જવાબ દેતો જ બંધ થઈ ગયો, ફોન જ ઉપાડતો નથી. બીજા નંબર મેં ફોન કરું તો એ વાત કરીને પછી કાપી નાખે.
હા.
હવે આનો રસ્તો એટલે મેં કહ્યું મનસુખભાઈને સંપર્ક કરી, મેં કીધું ભલે વિડીયો ચડાવે તો એને ખબર પડે કે ના ના આવું ન કરાય કોઈ માથે ખોટું.
અટાણે રોકડા પૈસા કેટલા દીધા હતા?
પંદર હજાર રૂપિયા.
પંદર હજાર. એ પંદર હજાર કેમ?
હા, અને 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 મારે આ તમે લાલભાઈને ઓળખો ને અમરેલી પોલીસ પોલીસ એ અમારા હગા છે અને એણે મને સંપર્ક કરવાનું કીધું, મનસુખભાઈને સંપર્ક કરો નહીં તો આપણે ગાડી લઈ લઈએ કે પોલીસની જાય નો સેટિંગ આવે ને તો.
હા હા હા.
એટલે મેં કીધું કાંઈ નહીં, પેલા આ મનસુખભાઈને સંપર્ક કરીએ.
તમારો ફોટો મોકલો ને. આના તો આ આ ઓલા જીગા ભુવા કે છે નહીં ને?
ના ના એ નહીં, આ પૂરો છે પૂરો
ભૂરો
સિપાઈનો
એ યાદ નો રે ભાઈ, કાંઈ વાંધો નહીં. ચાલો હું તમારું નામ લખી લઉં. હાલો ચડાવી દઉં છું ઓડિયો. બોલો
નંબર નહીં જોઈએ.
નંબર. એના નંબર ખાલી આપી દો ને, નંબર નાખી દઉં છું. હવે એમાં શું છે, નંબર આ ઓડિયોમાં નાખી દઉં. તમારે એના નંબર બોલો.
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું
એક મિનિટ. અઠ્ઠાણું સાત, હા
સાત અઠ્ઠાણું એટલે સગડે ને સોગડે સોહાઠ થાય ને,
હું તો અઠ્ઠાણું સાત અઠ્ઠાણું કર્યા પછી હવે
સોહાઠ
હા ચોસઠ
પછી સાઠ છ
સાઠ
અને છ.
છ.
હા હા,
હવે આ ક્યાં રહે છે સાવરકુંડલામાં?
આ એ સાવરકુંડલા આઠાણી રોડ માથે રહે છે. પોલીસ સ્ટેશને સીધો ઢાળ ચડીને એટલે આઠાણી રોડ આવે અને રાધેશ્યામમાં રહે છે પૂરો ભાઈ ફીફાઈડનો.
હા, કાંઈ વાંધો ના. હવે આ નંબર એના નાખી દઈએ છીએ.
ના, પાછી મારે જરૂર પડે તો રિંગ કરજો.
હા હા, પણ તમે આવા ભુવા ભરડામાં હું કામ પડો છો?
પડતા તો નથી, પણ હવે આ નો છૂટકે આ બધું કરવું પડ્યું. મને આ લાલભાઈએ કીધું મને કે આ તમે સંપર્ક કરો, નહીંતર પછી આપણે આગળ વધીશું. પોલીસ છે ને અમરેલી.
હા ભાઈ, આ રાઈટર હતા જ ને સાહેબ.
હા હા હા, એ કે નહીંતર એ કે આપણે જઈએ એ તો એ ખાલી પાળીને જ એને દાટી બાટી પડવા મળે એવા છે ને લાલભાઈ. જોયા જઈશો ને તમે તો.
હા, ઓળખું છું લાલ.
એટલે કહું એને પાળીને જ દાટી બાટીને બધું પડવા મળે એને મોવાળા હોતન. પણ હવે કીધું મેં કીધું પેલા સંપર્ક કરીએ આ મનસુખભાઈનો કે કરો ને, એટલે શું છે કે વીડિયો ચડાવે એટલે આફોડ હોય કે ઓટોમેટિક આવી છે બારું.
એટલે તમારે ત્યાં ડાકલા વગાડ્યા હતા, ખાલી માતાજીનો જોહો જ જોયો હતો?
ખાલી જોઈ જ જોયો તો નહીં કે હું ત્યાં આવે ત્યાર પછી બધું થા, પછી આવ્યો જ નહીં. ખોટું હતું લાવ્યો નહીં, કારણ કે પૈસા લૂંટવા હતા અને આવી રીતે ખોટું મારી માથે કરવું હતું. બીજું
કેટલા રૂપિયા કીધા હતા?
પંદર હજાર અને એને તો ત્રીસ હજાર રૂપિયા કીધા છે.
હા
ત્રીસ હજાર રૂપિયા આ બધું કરવાના, એ કે આ ખુલ્લું કરવા. તમે કેમ મારી માથે કર્યું હોય ને હું બીજા પાસે જાઉં એટલે બીજો એમ કે હું આ ખુલ્લું કરવું, આ કોણે કર્યું એમ.
હા,
એટલે હવે એને પછી ખુલ્લું કરાવવું છે આપણે. વિડીયો ચડાવી ગયો એટલે ખુલ્લું થાય ને, એટલે એને ખબર પડે કે ના ના આવા ખુલ્લું હું આનું કરી દઉં, કોણે કર્યું છે ને કોણે શું છે શું નહીં.
પણ આપણે હવે અંધશ્રદ્ધામાં પડો એટલે આવા ધંધા થાય.
હા, એ તો બરોબર છે તમારી વાત. એ તો આવી રીતે છે. આમાં શું કરવું, કારણ કે આમાં આગળ પોલીસ સ્ટેશન જાય તો એમને એમ તો નથી જવાતું કે
હા
આ ફોન કરવામાં વાંધો નહીં કાંઈ, અને એ કરવું પડશે આગળ તો પછી રસ્તો એ લેવો પડશે. આમાં કાર્યવાહી થાય એટલે કરીએ, પછી લાલભાઈએ કીધું પછી આગળ સંપર્ક આપણે કરીશું. પેલા આ સંપર્ક કરો તમે.
હા,
એને એમ તો માહિતી તો હોય, પોલીસ છે એટલે શું કરવું હું નહીં, કે પેલા આનો સંપર્ક કરો, મનસુખભાઈનું મારું નામ દેજો એ કે લાલભાઈએ ભલામણ કરી છે એવું.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું એમનો આ ભુવાનો ફોટો નથી ને, ફોટો ફોટો જોવે.
એ રાનનાનો ફોટો નથી, મારો ફોટો મોકલવો જ પડશે ને.
હા, તમારો ફોટો મોકલો. અને આ જે ભુવો છે એ આપણી નેતનો છે.
હા, આપણી નાઈટનો છે ને હું આપણી નાઈટ થઈ બધા. એ આ બાજુ ડાક વગાડવા આવતો એટલે મારે સંપર્ક એની હારે થઈ ગયો, નકર તો આપણે એની હારે શું હોય સંપર્ક કેવું
પછી એમને વાવણું વાર્યું પછી કઈ ફેર પીડ્યો કેમ થયું?
કર્યો નથી.
તો
આમ મારું ઊંધું વળતું જાય, મારી પાસે અત્યારે હાવ પાયમાલ થઈ ગયો. મારે હતું એ બધું વેસાવા માંડ્યું.
તો એ તો તમારે આપણા ઘરે ધ્યાન ન રાખે. તમે અંધશ્રદ્ધામાં પડીશો ને એટલે બધું વેસાઈ જાય ભાઈ.
એ તો બરોબર છે, તમારી વાત એ લાખ રૂપિયાની છે.
તમે જેટલા ડાકલા વગાડશો ને જેટલા દાણા ને જેટલા ભૂવા ભેગા કરશો ને એટલે બધું દોરું કરી નાખશે આવડા.
કરીને નાખ્યું.
આ તો આપણે એમાં ન પડાય.
પડાય તો નહીં, પણ હવે પડતા પડાઈ ગયો. હવે આમાં બહાર નીકળવું તો આનો રસ્તો તમે કાઢી શકો, હવે અમારી રીતે નહીં નીકળે એમ. એટલે કારણ કે નથી કહેતા હલવાણી માતા ગઈ બે એટલે હલવાઈ ત્યારે તમને ફોન કરી ને.
ફીફાજના ભુવા.
હા,
ઉભા રહેજો. ફીફાજ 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 ક્યાં આવી?
એ તો પાછી મને નથી ખબર, એ બાજુ આવી છે ને ક્યાંક.
ફીફાજ. આ ભુવાનું નામ શું કીધું?
ભૂરાભાઈ દાખલિયા.
હા, ભૂરાભાઈ
ડાક વગાડે અને એ આવું જ કરે, આવા તૂટવાના ધંધા કરે, લૂંટવાના બધાને.
ડાકલિયા. ભૂરાભાઈ ડાકલિયા. અને રહે રહે કઈ જગ્યાએ?
હા, એ ત્યારે તો હું ગયો ને ત્યારે આથાણી રોડ માથે રહેતા હતા, સાવરકુંડલા રાધેશ્યામમાં. પેલા પોલીસ સ્ટેશન, મને એને કીધું પેલા પોલીસ સ્ટેશન હા છે.
હાથણી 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 રોડ ઉપર.
હા,
રોડ ઉપર હું ત્યાં એક ઠેકાણે સમાધાનમાં ગયો તો એક દીકરીના, પણ હવે કોણ હોય ઈ મને ખ્યાલ ન હોય ને.
તમારે લખવું પડે, મોબાઈલમાં ન થઈ જાય કઈ?
ના, પણ એમાં એવું છે ભાઈ, આ પછી આપણે ફોનમાં વાત કરવા ટાણે મને યાદ ન રહી ને.
હા, એ તો બરોબર છે.
આપણે કોઈને ફોન કરવો જ યાદ રહી.
ના ના, એ તો બરોબર છે.
જે આમાં લખેલું હોય ને એમાંથી એમાંથી જોઈને તમને પૂછું.
ના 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 ના, એ તો બરોબર છે તમારે.
એટલે આ તમારે મોબાઈલમાં ટાઇટલ મારવા ટાણે લખવું પડે ભૂરાભાઈ ડાકલિયા હાથણી રોડ ઉપર. અમે હાથણી રોડ ઉપર જ એક ઠેકાણે સમાધાનમાં ગયા હતા ભાઈ.
હમ આપણે ઓલા હાથળી વાળાનું હતું ત્યારે નહોતા તમે?
એક દીકરી
આપણે જો ને કુકાવા આવ્યા ઓલા દેડી હાથળી વાળાને છૂટું કરવું જ.
હાથલી વાળાનું, હા હાથરી વાળા, હા હા હા, એ સમા ઓલા સમાધાનના કાર્યક્રમમાં હું આવ્યો તો પછી તો કઈ છૂટું થઈ ગયું ને.
બાપભાઈ, બાપભાઈ, હા, બાપભાઈ નું નહીં.
હું ઓળખું નહીં ભાઈ, પછી મને યાદ ન રહે, રોજ ઉઠીને એટલે ફોન આવે એટલે મગજમાં ન રહે.
હા, પણ તમારે આમાં કેટલાય તમારે કેટલાય ફોન આવતા હોય, આમાં કેટલાકનું યાદ રાખવું.
હવે તમે તમારો ફોટો મોકલો, હું આ ભુવાનો ફોટો મોકલી દઉં છું. જો આનો ફોન લાગી જાય ને તો એની હારે વાત જ કરી લઉં છું, કેમ કે આ ક્યાંના ક્યાં રહે છે.
હા
નકર અમે હાથણી રોડ ઉપર એક દીકરીના સમાધાનમાં ગયા હતા.
હા હા હા,
હા, પણ હવે ઈ કોણ હોય ને એ ખબર ન હોય, નકર તેથી મને કીધું હોત તો હું પૂછી લઉં કે આ ભાઈ કોણ છે એમ.
કાંઈ વાંધો, તમે પેલા પૂછો તો ખરી, હું ફોટો તમને હમણાં આગળ નખાવું, બરાબર? મારી પાસે સાદો ફોન છે, પણ અહીંયા આજુબાજુમાં કોન્ટેક્ટ કરીને હમણાં તમને ફોટો મોકલું મારો.
ઓકે, આ ભૂરાભાઈને ફોટો નાખું હો.
એ એનો ફોટો મારી પાસે નથી ને.
કાંઈ વાંધો, એ તો અમે ગૂગલમાંથી ગોતી લઈએ હો.
હા, બસ ગોતી લ્યો, મૂછ્યું છે અને સાઠ સિત્તેર વર્ષનો હોય છે લગભગ, ડાકુ માણસ એમ તો.
બરાબર બરાબર. તો તો એને તો આવું ઘણીનું કરી નાખ્યું ભાઈ. પણ આપણી નાઈટ છે ને એ હવે ઈ જે મારી વાત સાંભળો, જે ભુવાના ઘરે વાંધા પડ્યા હોય ને ઈ ઈ સીધા નથી કરી શકતા, એને સમાજને સીધા કરવા જાય.
એટલે કહું તમે જો. હા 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 ઈ હા ઈ ઈ એનું ઘરનું હરખું ભૂવા કરે ને તોય ઘણો, આ બીજાની પથારી ફેરવી.
અપશબ્દ ન બોલો ડેડા. આ યુટ્યુબમાં ચડવાનું હોય, તમે અપશબ્દ બોલો તો નહીં હાલે, અમારે કાપવું પડે. ઈ
હે
ગેર શબ્દ નહીં બોલવાનો.
નહીં.
ના, કેમ કે આ તો બૈરાઓ બધા સાંભળતા હોય.
હા એ તો હાચું તમારું.
હા, એટલે તમે ગમે એવી અભદ્ર ઉઘડવાણી વાપરો એ નો હાલે.
ના ના એ તો બરોબર છે.
કેમ કે આપણો સ્વભાવ થોડોક સુધારી નાખવાનો છે, અને સારા માણસોને ભેગા રહ્યો ને એની વાણી ખરાબ ન હોય.
હા હા હા, એ બરોબર છે.
વાણી વાણી પવિત્ર વાપરવાની.
એમ નહીં, આમાં આપણને આ આવું કરે એટલે આવું થાય, નહીં તો આપણે ક્યાં કઈ એને કહેવા પણ.
એવું કરે ઈ કરે, તમે બરકાતા એટલે આવ્યા હતા.
હા
તમે તમે ઘેલ લાગી રહ્યા તમે ને કે તમે તમારા ઘરે ભાઈ આજે ભુવાન તેડી આવ્યા એને ઘરે તમારે જો જોરે ને તમે બુદ્ધિ વગર ના, તમે એને તેડી આવીને તમારા ઘરનું સીધું કર્યું તો તમે માનસિક કે તમે બુદ્ધિ વગર ના છો, તમારા ઘરે ભુવા ભરાડી તમારું સીધું કરવા આવે.
હા એ હાચું છે તમારું.
બાઈ આપણીને સમાધાન કરવા બીજા આવે એટલે ગાંડી પાછી ના નહીં.
હા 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 એ હાચું તમારું.
તમારા ઘરના સમાધાન કરવા કોક આવે એટલે મતલબ કાંઈક આપણું કાંઈક કાંઈક બીજા ભવાડા છે.
હા
બાકી તમે સમજીને રહ્યો તમારા ઘરે બીજાની કેની જરૂર છે?
હા કોઈ જરૂર ન પડે.
તમારું સમાધાન કરવા હું આવું તો તમે ગાંડી પાસીને હો, તમે મને બરકો,
હા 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 એ હા.
નકર મનસુખભાઈની જરૂર જ નથી. તમે તમારી રીતે કરો, તમારી રીતે જીવો. હવે આપણે દાણા જોડવામાં બાઈને પેટમાં દુખતું હોય તો હાલ મારી હાલ, મારી બાઈને ગોટો સીધો છે, તમારો બાપ ખાવામાં કાંઈક એસિડિટી પીત થયું હોય,
ના એ બરોબર છે તમારી વાત.
હવે પેટમાં દુઃખ તો હાલ મારી મેલડી કેમ મને પેટમાં દુખ્યું, ઝાડા થઈ જાય તો કે હાલ મારી કેમ મને ઝાડા થઈ ગયા. એટલે પણ તમે પોટા પડો, કાંઈક સુધરો. તમે આખી જિંદગી આ નાઈટની બધી ભઠ્ઠી બગાડવા વાળા તમે બધા છે ને આ અંધશ્રદ્ધામાં પીડ્યા, ઈને જ આ નાઈટને ભૂખ ભેગી કરી.
હા
તમે તમારા છોકરાને ભણાવો, ભણવા સિવાય બીજે ક્યાંય પડોમાં મરશો ભૂંડાઈના. આ પંદર હજાર ને ત્રીસ હજાર રૂપિયા કોઈ ગરીબ માણસની છોકરી કાંઈક એસી ટકા લેવી હોય તેની ફી ભરી હોત ને તો એ ડોહો અટણ મંત્રી, તલાટી મંત્રી કે પછી પોલીસમાં હોત.
ના એ હાચું. ના
અમુક ગરીબ માણસની છોકરી ટકાવારી હારી લેવી બિચારા ફી ભરી શકે એમ નથી.
ના નથી પડી હવે એમ એ હાચું.
હા, તો ઈ ઈ ત્રીસ હજાર એને દીધા હોત તો ઈ જિંદગી ભરી છોકરી એનો પગાર આવત ને ત્યાં લગન તમે પાલવત.
હા
અને આ તમારા છોકરા ભણવા દીધા નહીં, ભણતી હતી ટેકો ન દીધો ને આવા ભૂવા ભરાડે માં બનાવ્યા એટલે મોવાળા વધાર્યા અને ખમા ખમા જ કર્યું.
હા એ હાચું, હા એવું જ થયું.
હમ અને તમે બધા તમારા ઘરે દાણા નાખ્યા.
હા એ બરોબર છે તમારી વાત.
અરે ખાવાના દાણા લઈ લ્યો એટલે ઓલા દાણા નો થઈ.
ના ના એ હાચું છે, એ જ લેવા જો હવે.
તમારું ગામ કયું કીધું?
માવજીંજવા,
માવ ઝીંઝવા.
બગસરા તાલુકો, જિલ્લો અમરેલી.
માવ ઝીંઝવા ઝીંઝવા. તમે કેટલા ભાઈઓ?
બે.
હા, તમારું નામ શું કીધું? માવ ઝીંઝવા.
જયંતિભાઈ સક્કાભાઈ દાફડા.
ચકાભાઈ દાફડા દાફડા જયંતિભાઈ ચકાભાઈ દાફડા.
બરોબર.
માવ ઝીંઝવા, જયંતિભાઈ ચકાભાઈ દાફડા, તાલુકો બગસરા.
હમ જિલ્લો અમરેલી.
હા, હવે ઓડિયો બોડિયો ડિલેટ બિલેટ થતો નથી હો, તમારો ફોટો મોકલી દો.
ડિલીટ નથી કરવો, મોકલો એટલે ખબર પડે.
હા, અહીંયા તમારે ત્યાં આને આ ભુવાએ અંદાજે કેટલેક ઠેકાણે આવા દાણા જોઈએ ને આવું કઈ કરેલું એવું જાણો છો કઈ?
કોણ અમે?
હા,
નહીં નહીં, અમે તો અમને તો એવું પછી આપણને નો કઈ ખબર હોય ને.
છે તમારા ઘરે જે કામતરું થયું એ તમને ખબર? તો તમારા ઘરે કુકડો ચડાવ્યો તો ભુવાએ?
હા, એ ખબર ને. નહીં, એવું કાંઈ કર્યું નથી હજી.
ખાલી પંદર હજાર લઈ ગયા.
હા, હજી તો એ બધું બાકી. એમ તો કહું છું કે કઈ ખુલ્લું કરવાનું તમારે પૈસા થવા એટલા બધા એટલા.
એટલે આ પંદર હજાર લીધા એમાં અડધું પણ ખુલ્લું થયું, બધું ખુલ્લું નથી થયું?
હજી કાંઈ ખુલ્લું નથી આવ્યો નથી. ખાલી આ મારે આ દાણા દીધા હતા એને નાળિયેર ને એવું, અને આવી રીતે એને કીધું સાત વાર ઉતારી દેજો ને ઉતાર્યું ને પછી મારે આવું વધારે થઈ ગયું, બધું ઊંધું વળી ગયું આવું.
ઈ એનાથી ઊંધું ન પડ્યું હોય, ઈ તમારી માનસિક બીમારી છે હજી.
ના ના.
અરે હું ના ના, એટલે ભગવાન રામના જોશ વિશ્વમિત્ર એ જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાગડા. આ સો વાળો સાવરકુંડલાનો ભૂરો ભૂવો રહ્યો ઈ ઈની કીધે થાય? ભગવાન રામના જોશ વિશ્વામિત્ર એ જોયા હતા જોયા હતા તોય એને સીતાજીનું સુખ કઈ કદી ન ભાળ્યું કાગડા.
હમ ના, એ તો
આખી જિંદગી વિયોગમાં જીવા.
હા
વિભીષણ રામ રાવણ ભેગો રહેતો હતો તોય એના સંસ્કારમાં ફેર નહોતો પડ્યો, અને કઈ કઈ રામ ભેગી રહેતી તો તોય સુધરી નહોતી.
હા, એ સાચું તમારું.
એટલે એને કીધું કઈ કઈ તારો ભરતજી ભલે ગાદી આવે પણ વન નો દે મારા રામને. આ રામને વન દીધું દુખી જ કર્યા માથે ભેગા રવા વરે.
બરોબર તમારું.
આ ઉદાહરણ એના માટે દીધા છે કે હારા માણેનો સંગ કરો અને જેનો જાય સ્વભાવ એ નો જાય.
હા એ હા, એ સાચું છે.
હા, આપડે દાણા સોવરાવે ને કુકડા સડાવીએ એટલે સારું થઈ જાય ને ઓલ્યું ઈ કુકડો માણે નથી, ઈમાં જીવ નથી.
ના હા,
હવે એને સડાવીને તમે માથે ઉતાર કરો ને તમારા ઘરમાં દુઃખ વી જાય, એ પોટા પડો.
ના ના, એ સાચું છે તમારું.
એટલે તમે એમાંથી બહાર નીકળો. અમે તો ઓડિયા ચડાવી છે ને એટલે આમાં ઓછા ઘરે અંદર હમણાં ચૈતર મહિનો આવી છે એટલે પાછી ડું ડું તૂટ થોડું ડું કોણ કોણ જાય નરકે જાય નરકે જાય, તાતો ભૂવો ધૂણે કોણ કોણ જાય કે હું જાય હું જાય.
હા હા, એ સાચું તમારું.
આ ડાકલેની અંદર બાટલા ચડાવવાના હોય.
ના ના, એ સાચું તમારું.
એમાં કાંઈ ન હોય, બાટલા ચડાવે એટલે તમારે જેવા હોય ને એ બધા ધૂણન ખમકારા કરે ને તમારે ઘરે બીજા દાણા જોઈ જાય ને પંદર હજાર રૂપિયા લઈ જાય, ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લઈ જાય. આ રૂપિયા ક્યાંક શિક્ષણ પાછળ વાપરો. હમણાં તમને એમ કીધું હોય ને કે ઓલા છોકરીને ફી ભરો તો કે અરે બાપા અમારે ક્યાં ઘરે ખાવા કાંઈ, રોવા બેહો આગળીએ.
ના ના, એ તો બરોબર છે.
આ સમાજમાં વાપરો. એટલે આ આ મૂર્ખ હોય ને એની માયા શેમાં જાય? ગાંડપમાં.
હા.
ખૂમ હેળો ને કાચબો ભી પડે ને એટલે ઢાલમાં મોઢું નાખી દે, પછી તલવારીના ઘા કરો ને તો મોઢું બારું ન કાઢે.
હમ, એ સાચું.
માખી મકોડો ને મૂર્ખ નર તૈણે મધ લાલ મરે.
એ બરોબર છે તમારી વાત.
માખી મકોડો ને મૂર્ખ નર તૈણે મધ લાલ મરે. ઓલી ખાંડની સાયણી પડી હોય ને ત્યાં ખાવા જાય, પડે અંદર પછી હલવાઈ મરે.
હા, એ સાચું.
સમજી ગયા? એમ તમે માખી મકોડો ને મૂર્ખ નર તૈણે મધ લાલ મરે.
ના ના,
એમ હું હેળો ને કાચબો ભી પડે ને ઢાલ હકેલી જાય. તમે આ પંદર પંદર હજાર રૂપિયા એમ કીધું હોય ને કે એક છોકરાને સોપડા લઈ ગયો કે એકની ફી ભરી ગયો તો તરત જ ઢાલ મોઢું અંદર લઈ ગયો ને આખી નાઈટ છોટો તો દસ રૂપિયા ન દ્યો.
નો દે, એ તો બરોબર છે તમારી વાત.
પણ આ ભી પડી એટલે હલવાના દીધા બાવણું વાળવાના. સમજી ગયા?
હા, એ બરોબર.
ત્રણ છે ને પૂર્ણાંક છે. હવાર બપોર ને હાંજ આખો દિવસ પૂરો.
ના ના, એ બરોબર. હા, એ બરોબર.
શિયાળો ઉનાળો ને ચોમાસું આખું વરસ પૂરું. ટાઈલ મુંડો ને ટકો એમાં મોવાળાના પ્રકાર આવી ગયા.
એ બરોબર.
ધાર અણીન ધુબાકો એમાં બધા છે ને હથિયારના પ્રકાર આવી ગયા.
હા, એ સાચું છે.
કોળિયો ઘૂંટડો ને હબડકો એમાં જમવાના પ્રકાર આવી ગયા.
ના ના, એ તો બરોબર તમારી વાત.
બાળપણ યુવાની ને ઘટપણ એમાં આખી આખી જિંદગીનો પ્રકાર આવી ગયો.
હા.
સમજ્યા? આ ત્રણ છે ને પૂર્ણાંક છે. માર્કેટ યાર્ડમાં જાવ તો એક વાર બે વાર ને ત્રણ વાર ગયું.
હા.
આ ભવાઈ મંડળમાં આરતી લે ને તો એક વાર બે વાર ને ત્રણ વાર ગઈ. એટલે તમારી આરતી વાગી ગઈ બાપા. એટલે હવે થોડાક સુધરી જાઓ. આ તો અમે જાગૃત નાગરિક તરીકે આ ઓડિયો તમારો ચડાવી છીએ. કેમ કે હવે શું છે કે આપણામાં આ બધા આવી રીતે ગલાઈ ગયા, ભુવેને પૈસા દીધા. હવે ઈ ભુવા જેટલા રહ્યા ને એને ઘરે બાયું છોકરીયું ઉધળ્યું ઈ એનું નથી ખબર રહી, તમારા ઘરે શેનું સીધું કરી શકેલા.
એ સાચું તમારું.
દાણા જોઈએ હરખું થતું હોય તો તો એ બધા ઘરે ઘરે બધા દાણા જ ન જોવા મળે.
તો તેને ક્યાં કામે જવું પડે કે બહાર ન નીકળવું પડે ને.
જો જો સોના જોઈએ જો સુખ મળતું હોય તેને ઘરનો ધંધો એના ઘરે દુઃખ છે ને હોય.
હા, એ બરોબર છે.
પણ હવે આપણે સુધર્યા નહીં. હારા માણસનો સંગ કરો, કોઈક છોકરા ભણતા હોય ને ભણાવો, અને જે માણસ જ્ઞાની હોય, સત્સંગી હોય, વિવેકી હોય એનો સંગ કરો જેથી તમે આમાં બહાર નીકળી જાઓ.
હા, એ હાચું તમારું.
હા, નકર કે મને માતાજી સપના સડી છે એમાંથી ગલકા ખાલજો, કાં કે મેં માતાજીનું અપમાન કર્યું હતું ને એમાં હું પડી ગઈ એમાંથી ગલકું ખાલજો
હા.
અને એમાં ભૂંડાઈ ના મરશો. કાં કે ભુવાનું અપમાન કર્યું હતું ને એમાં મારે ઘરે આવું થયું મને તાવ ચડી ગયો. એ એ હવે સુધરી જાવ, આમાંથી આમાંથી બારા નીકળો, હજી મરશો કેટલાય.
હા, એ હાચું.
હવે તમારો ફોટો મોકલો, આ ભૂરા ભુવાનો ઓડિયો ચડાવી દઉં.
કાંઈ વાંધો, હાલો હમણાં ફોટો મોકલું.
હા, આ ભૂરા ભુવા છે ને ન્યા ન્યા હમણાં સાવરકુંડલાના હમણાં બે ત્રણ ભુવાનો ઓડિયો ચડાવ્યો. સીગો ભુવો બીજી બાઈને લઈને ગઈ ગયો હતો.
<laughs> હમણાં
હા, ઈ માતાજીને ફોન આવે છે કે હવે અમારે કામ કરવું. હવે ઈ જો ભુવાઈ બીજી બાયુને લઈને વ્યાજ આવે, એના ઘરે હક નથી, એના ઘરે એ જેના ભુવા હોય ને એને ઘરે મોઢા મો આ ઘર મોં વાળી ગયા હોય. શું કામ કે એને ઘરે બધે આયુ જ લીધી હોય. આ તમારી જેવા બધા રોય છે એની હાઈ ક્યાં જાય?
હા હા, એ તો બરોબર તમારી વાત. હા, એ તો પછી એમ જ થાય ને.
જેની વાહે જેની વાહે તમને કહો, જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, ઓલી આવેલી હોય અલબેલી, બાપુ કોઈને પૂછે કાગડા.
હા, એ હાચું.
જેની ફોરમ ફટકેલી હોવી જોઈએ. ઓલા આતરિયા જે અત્તર વેચે ને બાપા, એને ત્રાજવે તળીને એને તળી નાખ્યા હોય તઈ ગુલાબની મોગરાની સુગંધ આવે.
હા.
હવે તમારા ઘરે દાણા જો, તમારા ઘરે ખમકારા કરો. એટલે બોધા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે.
હા, બરોબર તમારી વાત.
આ ધૂણી ધૂણી કરે ધીંગાણા ને પછી લીલા નાળિયેર માંગે.
હમ.
આ ભુવા પાખંડી ભેગા થઈને પછી લાખ જોઈને તમારી જેવે લાકડા ઘાલે.
હા, એ હાચું.
સમજ્યા? માંદા પડે ત્યારે માનતા હું રાખે, ધરાઈ નહીં દોરણ ઢાગે,
હમ.
પછી માતાજીના વેણને વધાવવા માંગે. હાલ મારી હાલ કહે છે, હાલ હાલ મારે ઘરે તાવ આવ્યો ને મારે ઘરે કહે છે ઊંધું વાળી દીધું, મારી મેલડી કહે છે તું કેમ ભાઈ વાત કરતી નથી?
બરોબર છે.
હે મારી કરોડો ગુના કર્યા હોય, મારી કાળા માથાના માનવી ભુવા આવું તમે ગલકું ઘાલે. મારી સોરું કસોરું થાય બે મેલડી, તું માવતર કમાવતર બની એમ કરીને તમે ગલકું ઘાલે, એટલે આખું ઘર એમાં ઊંધા પડો ને પછી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા દો ને પછી મરો ભૂંડાઈ ગયા.
હા, એ કે હું અત્યારે જ કરું છું, બંધ થઈ જાય એ કે વસ્તુ.
હું બંધ હતા, બંધ તો થઈ ગયું બધું. હવે તમારું હાજુ હું રહ્યું? હે, તમારું હવે હું બંધ નથી ગયો, બધું બંધ તો થઈ ગયું. હે,
એ હાચું હો, તમે વાત કરો મને બંધ થઈ ગઈ, એ હાચું તમારું.
સુધરી જાઓ, દુઃખ પડે દવાખાને જાઓ, કોક ગાયલું દે પોલીસ સ્ટેશનમાં જાઓ, ક્યાંક મુસાફરી કરવી હોય તો રેલવે ને બસમાં જાઓ.
હા
આ બધા બેહવાના ઠેકાણા છે. બીજે ગલકા ઘરોમાં ન કર્યા ડોહો એની કમાવાની દુકાન છે ઈ.
હા, એ હાચું, એને કમાવાની દુકાન છે.
અમે ડાકલા વગાડ્યા ને તો રૂપિયા આટું વગાડ્યા. તમે કોઈ માતાજી દેતા નહોતા, માતાજી દેતા હોય તો ઘરે બેઠા નો કરોડપતિ બનાવી દઈએ.
હા હા,
અમે આખી રાત તમારા વખાણ કરીએ.
હા.
હાલ હાલ કે મારી માવજીંજવાના ફાધરની દેવી કે મારી જગતમાં બધા મારા કદાચ સમજો એ મારી ડાબી બોલણ જમણી હોકારા કરે બાપ આજ મારી મેલડી જો કદાચ મારી મને વેણ વાતો ન કરે ને તો તો બાપ આજ મારા પાસ બાપ દાદાના પાંચ આંગળીના ટેરવા મારી તને જમાડી હોય ને તો તો આજ મારી મેલડી મને મને વહતી વેળા આવે ને તેથી મારી મેલડી વાતો કરે. વહતી વેળા આગળ ખાવા દાણો ન રહ્યો હવે મેલડી પર કોની?
ના, એ તો બરોબર છે.
એ એ આ બધાય કમાવા હાટું થઈને અમે બોલીએ,
હા.
રૂપિયા દ્યો એટલે કાલે તમારા વખાણ કરીએ.
ના ના, એ તો બરોબર.
હા, ઈ ધંધો છે ડોહો. જો ઈમ દેવીયું કામ કરતી હોય તો તો બધાય તમે કહો માતાજીના મંદિર છે ને દાન પેટ્યું ન રાખ્યું હોય
હા, તો તો ક્યાં જરૂર.
તો તો રાતે માતાજી મોસીક જ પૈસા મૂકી ન જાય તમારી જેવાના રૂપિયા રૂપિયા ઉઘરાવવા માટે.
એ બરોબર છે તમારી વાત.
કે મારા મારા ભુવા આજ મારી વાંધો મહાણી મેલડીને કદાચ બાપ આજ મને પૈસા લાગતો અને ઓશિકા હવારે ઉઠીને એક કરોડ રૂપિયા જો ઓશિકાથી કાઢું ને તો તો બાપ આજ તારી મેલડી બોલું.
હા, એ બરોબર.
એ એ સુધરો સુધરો, આખી જિંદગી આપણે ઉકવણીયું ખાધ્યું એમાં મેર નહીં ખાય બા.
ના, એ તો બરોબર છે.
કાંઈ વાંધો નહીં, એ આ કોઈને ખબર નહીં પડે ઉકવણી એટલે હું ઉપાધિ કરતા નહીં. એ આપણા વાળા છે ને એને ખબર પડશે કે આ દેવ કઈ આવે. આ તો હુકવણીની મેલડી બાપ.
આપણે એને જ. હા
હા, કે મારી વણગણિયું કરીને ટાંગી દઈને મારી ડાયરીમાં નાખીને ખાઈ હો.
હા, એ બરોબર છે.
હે,
એ સાચું તમારું.
આવું આપણે આપણો ખોરાક નબળો ને આપણી બુદ્ધિમાં એ મહાપુરુષો થઈ ગયા બસારા તમારી હાટું થઈને મથી મથી મરી ગયા.
હા.
સુધર્યા જ નહીં. કપાસિયાનું તેલ ખાધું, હવાર થઈને તે રાતે મગજમાં ઠરી જાય એટલે કોઈ વાતે મગજ કામ કરે નહીં.
હા, એ સાચું.
હારા માણા ભેગા બેહો, હારો ખોરાક ખાવ ને હારી વાણી વાપરો. બાકી ભુવા ભરણીની વાયદે ચડશો તો હજી બાપા તમારું હજી નહીં થવાનું થા અને આખું ઘર રોડમાં થાવી જાઓ.
હા, એ સાચું. એવું થાય.
સુધરી જાઓ.
અને હવે સુધરવું જો નહીં કેવું કઈ નહીં.
તમારે કેટલા દીકરા દીકરીઓ?
મારે દીકરીઓ છે પાંચ.
દીકરા
નથી.
છે? હા, તો એ દીકરી દીકરા જ કહેવાય.
હા, એ તો કાંઈ વાંધો નથી.
હો, અને એવું લાગે મને તમારો દીકરો કરી લેજો, તમારે આવો ગોતવો ને બીજો આવો વગર થવરાવે વગર હાંસવે સીધો તૈયારમાં ક્યાંથી મળે? હો, કેટલી ઉંમર છે તમારી?
ઉંમર તો મારે કઈ બહુ નથી, પાંત્રીસ વર્ષ છે.
કેટલા
પાંત્રીસ.
છે? તો તો આ દીકરો બહુ મોટો તમારી કરતા, બાપ કરતા દીકરો મોટો. એ કાંઈ વાંધો નહીં, ઉપાધિ ન કરતા. હાલો, તમારો ફોટો મોકલો.
હાલો, હું હમણાં મોકલું. હાલો.
એ હા.